યુવતી સાથે બ્રિજ પર ઉભા રહી રીલ બનાવતા નબીરા ઝડપાયા. નબીરાઓએ કોન્સ્ટેબલ પર કાર ચડાવી દીધી. વાલક બ્રિજની ઘટના. કોન્સ્ટેબલ કારના વાઇપરના સહારે 300 મીટર બોનટ સાથે લટકી રહ્યો. ઘટનાની જાણ થતાં સરથાણા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. બંને નબીરાઓની ધરપકડ કરાઈ. એલઆર નિલેશ પ્રેમજી સ્પીડ લઈને ત્યાં ઊભા હતા. નિલેશે બ્રિજ પર અકસ્માત થશે તેવી ચેતવણી પણ આપી હતી. પ્રાંજલ ખેની અને ધ્રુપિન વાસાણીની ધરપકડ.
ગઈકાલ તારીખ 27/9/2024ના રોજ સરથાણા પોલીસ સ્ટેશન હદના વાલક પાટિયા પાસેના રિંગ રોડ ઉપર ટ્રાફિકના પોલીસ કર્મચારી પોતાની ફરજ નિભાવી રહેલ હતા. તે દરમિયાન તેઓને એક રાહદારી દ્વારા એવી માહિતી આપવામાં આવી કે આગળ રોડ ઉપર એક ક્રેટા ગાડીની અંદર બે વ્યક્તિઓ રોડ પર ઊભા રહી અને રીલ્સ બનાવી રહેલ છે અને એક અકસ્માત થાય તેવી સંભાવના જણાય છે. જેથી આ ટ્રાફિકના પોલીસ કર્મચારી પોતાની ફરજના ભાગરૂપે જે વ્યક્તિઓ રીલ્સ બનાવી રહ્યા હતા તેઓને જઈ અને એવું કહેલ કે ભાઈ, તમે જાહેર રોડ ઉપર રીલ્સ નહીં બનાવો, અકસ્માત થશે, એવી સૂચના આપતા એ સમય દરમિયાન આ વ્યક્તિઓ પોતાની ક્રેટા ગાડીમાં બેસી ગયેલ અને જે પોલીસ કર્મચારી હતા તેઓની ઉપર ગાડી નાખેલી અને જેથી પોલીસ કર્મચારી પોતાના બચાવ અર્થે બોનેટ ઉપર ચડી ગયેલ અને 200-300 મીટર સુધીને ગાડી લઈ ગયેલ. આમ પોતાની કાયદેસરની ફરજ કરી નિભાવી રહેલ તે દરમિયાન આ ઈસમોએ તેઓને જાનથી મારી નાખવાની કોશિશ કરેલ, જે અનુસંધાને સરથાણા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને તપાસ પોઈન શ્રી MB ઝાલાનાઓ કરી રહેલ છીએ અને તેઓએ ઉપરોક્ત આરોપીઓ પ્રાંજલ રમેશભાઈ ખેની તથા ધ્રુપિન હસમુખભાઈ વાસાણી, રહેવાસી સુરત નાઓની ગઈકાલ તારીખ 27/9/2024ના રોજ કાયદેસર ધરપકડ કરેલ છે ને હાલ આ ગુનાની તપાસ ચાલુ રહેલ છે.
આ જે નબીરાઓ છે, આવી રીતે વારંવાર જે વિડીયો બનાવતા હોય જાહેર રસ્તા પર, એ લોકો માટે કોઈ?
જ્યારે જ્યારે પણ પોલીસના ધ્યાન પર આવી પ્રવૃત્તિ આવે છે ત્યારે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. પરંતુ સમાજને પણ અમે એવી અપીલ કરીએ છીએ કે તમે એવું કોઈ પણ કૃત્ય જાહેર રસ્તાઓ ઉપર કે અન્ય જગ્યાઓએ, જાહેર જગ્યાઓએ ના કરો, જેથી બીજાની જિંદગી જોખમમાં મુકાય. જેથી અમારી સમાજને પણ એવી અપીલ છે અને વડીલોને અને લોકોને પણ એવી અપીલ છે કે આવા કૃત્ય ન કરવા જોઈએ.